હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતની ભૂગોળમાં ગુજરાતની નદીઓમાં ઉત્તર ગુજરાતની nadiona mcqની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જે આવનારી GPSC, junior clerk, senior clerk, સચિવાલય, તલાટી, પીઆઈ, પોલીસ કોન્સ્ટેબલ અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં આપણને ખૂબ જ ઉપયોગી થશે. હવે મિત્રો, સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. ઉત્તર ગુજરાતની નદીઓના એમસીક્યુની ચર્ચા કરતા પહેલાં ગુજરાતની નદીઓના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. હવે જોઈએ ક્વેશ્ચન ફર્સ્ટ, ગુજરાતમાં નાની મોટી કેટલી નદીઓ આવેલી છે? 185, જે મોટાભાગની નદીઓ એ મોસમી નદીઓ છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતની કઈ મોટી નદીઓ છે જેનું ઉદ્ગમ સ્થાન ગુજરાત નથી? તો નર્મદા, તાપી, મહી અને સાબરમતી આ નદીઓ ગુજરાતની સૌથી મોટી નદીઓ છે, પણ જેમનું ઉદ્ગમ સ્થાન એ ગુજરાત નથી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાં વહેતી સૌથી લાંબી નદી કઈ છે? તો ગુજરાતમાં વહેતી સૌથી લાંબી નદી એ સાબરમતી નદી છે. ગુજરાતમાં સૌથી મોટી નદી કઈ છે? તો નર્મદા નદી એ ગુજરાતની સૌથી મોટી નદી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાંથી નીકળતી જેનું ઉદ્ગમ સ્થાન ગુજરાત હોય એવી સૌથી મોટી નદી કઈ છે? તો ભાદર નદી. હવે મિત્રો, તળ ગુજરાતની નદીઓમાં ઉત્તર ગુજરાતની નદીઓની ચર્ચા કરીશું. ક્વેશ્ચન ફર્સ્ટ, ઉત્તર ગુજરાતની નદીઓ કઈ કઈ છે? તો બનાસ, બાલારામ, રૂપેણ, સરસ્વતી, સીપુ, મેશ્વો, પુષ્પાવતી, હાથમતી, હરણાવ, ગુહાઈ આ ઉત્તર ગુજરાતની નદીઓ છે. આ ઉત્તર ગુજરાતની નદીઓ એ તળ ગુજરાતની નદીઓ પણ કહેવાય. તળ ગુજરાતમાં કુલ 17 નદીઓ આવેલી છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, તળ ગુજરાતની મુખ્ય kuwarika nadio કઈ કઈ છે? તો તળ ગુજરાતમાં બનાસ, સરસ્વતી અને રૂપેણ એ kuwarika nadio છે. આ ઉત્તર ગુજરાતની kuwarika nadio પણ કહેવાય. આ નદીઓ દરિયાને ન મળતા કચ્છના નાના રણમાં સમાઈ જાય છે, એટલે તેમને કુંવારિકાઓ કે અંતઃસ્થ નદીઓ પણ કહેવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ, સરસ્વતી અને રૂપેણ નદીઓ કઈ દિશા તરફ વહે છે? તો બનાસ, સરસ્વતી અને રૂપેણ નદીઓ ઈશાનથી નૈઋત્ય દિશા તરફ વહે છે. આ નદીઓમાં ચોમાસા પૂરતું જ પાણી હોય છે.
હવે મિત્રો જોઈએ ઉત્તર ગુજરાતની સૌથી મોટી એવી બનાસ નદીના એમસીક્યુ. બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન કયો છે? તો બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન રાજસ્થાન ઉદયપુર પાસેની ટેકરીઓ, દેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલા રાજસ્થાન રાજ્યમાં આવેલી અરવલ્લીની પર્વતમાળાઓ આ બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીની લંબાઈ કેટલી છે? તો 270 કિલોમીટર એ બનાસ નદીની લંબાઈ છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીનું પ્રાચીન નામ જણાવો. તો પુરાણ કાળમાં બનાસ નદીને પરનાસા નામથી ઓળખવામાં આવતી હતી. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીનું પ્રવાહ ક્ષેત્ર જણાવો. તો 2937 ચોરસ કિલોમીટર બનાસ નદીનું પ્રવાહ ક્ષેત્ર છે. બનાસ નદીનું વહન ક્ષેત્ર જણાવો. તો બનાસ નદીનું વહન ક્ષેત્ર બનાસકાંઠા અને પાટણ જિલ્લો છે. બનાસ નદીનો એક ફોટો વારાહી અને બીજો ફોટો પાટણ જિલ્લાના સાંતલપુર પાસે કચ્છના રણને મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીની સહાયક નદી જણાવો. તો બનાસ નદીની સહાયક નદીઓમાં બાલારામ અને સીપુ છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદી પર આવેલી સિંચાઈ યોજના કઈ છે? તો બનાસ નદી પર દોતીવાડા સિંચાઈ યોજના આવેલી છે, જે મુખ્યમંત્રી બળવંતરાય મહેતાના સમયમાં અહીંયા બંધ બાંધવામાં આવ્યો હતો અને આ બંધની લંબાઈ 325.25 મીટર છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીના કિનારે આવેલા શહેરો કયા કયા છે? તો દોતીવાડા, ડીસા, કાંકરેજ, શિહોરી વગેરે શહેરો આવેલા છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીની વિશેષતા જણાવો. તો બનાસ નદી એ ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી છે અને આ બનાસ નદીના કિનારે આવેલું ડીસા શહેર એ બટાકાના ઉત્પાદન માટે જાણીતું છે. અહીંયા નદીના ભાઠામાં બટાકાનો વિપુલ પાક થાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીના જમણા કોઠાની મુખ્ય ઉપનદી કઈ છે? તો સીપુ નદી એ બનાસ નદીના જમણા કોઠાની મુખ્ય ઉપનદી છે. બનાસ નદીના ડાબા કોઠાની મુખ્ય ઉપનદી કઈ છે? તો ખારી નદી. આ ઉપરાંત અન્ય 5 ઉપનદીઓમાં સુકલી, બાલારામ, સુકેત, સેવરણ અને બાત્રિયા નદી એ ઉપનદીઓ આવેલી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ અને સીપુ નદીનો જો સંગમ થાય છે ત્યાં કયું શહેર આવેલું છે? તો ડીસા શહેર, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે.
બનાસ નદીનું સ્ત્રોત સ્થાન જણાવો. તો અરવલ્લીની પર્વતમાળાઓ જે રાજસ્થાનમાં આવેલી છે, અહીંયા બનાસ નદીનું સ્ત્રોત સ્થાન છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બનાસ નદીનું મુખ સ્થાન જણાવો. તો કચ્છનું નાનું રણ એ બનાસ નદીનું મુખ સ્થાન છે. હવે મિત્રો જોઈશું ઉત્તર ગુજરાતની અન્ય એક સરસ્વતી નદીના એમસીક્યુ. સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો દોતા તાલુકાના ચોરીના ડુંગરમાંથી અંબાજી પાસેનું કોટેશ્વર એ સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે. સરસ્વતી નદીની લંબાઈ કેટલી છે? તો 150 કિલોમીટર સરસ્વતી નદીની લંબાઈ છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સરસ્વતી નદીનું વહન ક્ષેત્ર જણાવો. તો બનાસકાંઠા પાટણ જિલ્લામાં થઈને કચ્છના રણને મળે છે, આ તેનું વહન ક્ષેત્ર છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સરસ્વતી નદી બીજા કયા નામે ઓળખાય છે? તો સારસ્વત અને અર્જુના એ બીજા નામે ઓળખાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સરસ્વતી નદીનું પ્રવાહ ક્ષેત્ર કેટલું છે? તો સરસ્વતી નદીનું પ્રવાહ ક્ષેત્ર 970 કિલોમીટર છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સરસ્વતી નદીની સહાયક નદીઓ કઈ કઈ છે? તો અર્જુની એ સરસ્વતી નદીની સહાયક નદી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સરસ્વતી નદી પર કઈ સિંચાઈ યોજના આવેલી છે? તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં મુક્તેશ્વર ડેમ આવેલો છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સરસ્વતી નદી કિનારે આવેલા શહેરો કયા કયા છે? તો દોતા, સિદ્ધપુર, પાટણ અને વરાણા વગેરે સરસ્વતી નદી પર આવેલા શહેરો છે. સરસ્વતી નદીને કિનારે આવેલા સિદ્ધપુરમાં કયો મેળો ભરાય છે? તો કાર્તકી પૂનમનો મેળો ભરાય છે, જે રબારી સમાજનો છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, માતૃશ્રાદ્ધ માટેનું મહત્વનું કેન્દ્ર કઈ નદીના કિનારે આવેલું છે? તો સરસ્વતી નદીના કિનારે આવેલું છે. જો મિત્રો પ્રશ્નમાં નદી પૂછાય તો સરસ્વતી નદી લખવી અને માતૃશ્રાદ્ધ માટેનું સરોવર પૂછાય તો બિંદુ સરોવર લખવું. આ નદી અને સરોવર એ સિદ્ધપુર, પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં આવેલું છે અને આ શહેર એ સિદ્ધરાજ જયસિંહના નામ પરથી સિદ્ધપુર નામ રાખવામાં આવ્યું હતું. આ ઉપરાંત સિદ્ધપુર ખાતે કપિલ મુનિના આશ્રમમાં બિંદુ સરોવર ખાતે પરશુરામે પોતાની માતાની શ્રાદ્ધ વિધિ કરાઈ હતી તેમ મનાય છે.
આ ઉપરાંત સિદ્ધપુરમાં રુદ્ર મહાલય પણ આવેલો છે, જે મૂળરાજ પ્રથમે બંધાવેલો હતો અને જેનો જીર્ણોદ્ધાર એ સિદ્ધરાજ જયસિંહે કરાવ્યો હતો. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સરસ્વતી નદીનું મહત્ત્વ જણાવો. તો સરસ્વતી નદી એ આર્યવર્તની ત્રણ નદીઓ પૈકી એક પવિત્ર નદી મનાય છે. ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદના અલગ અલગ મંડળમાં જુદી જુદી સ્તુતિ ગાવામાં આવી હતી. વાયુપુરાણમાં તેને હિમવપ્તાદ નિસૃતા અને સમુદ્રંગા કહેવાય છે. બીજા સ્થળે તેને સિંધુ અને મરુદેશના બે ભાગ કરીને પશ્ચિમ સમુદ્રને મળનારી કહી છે. હવે મિત્રો સરસ્વતીનું મૂળ જોઈએ તો સરસ્વતી નદીનું મૂળ ઉદ્ગમ સ્થાન બદ્રીનાથ પાસે આવેલા ભીમ સેતુ નજીક ગૌમુખમાં છે. બદ્રીનાથ પાસે વહેતી છેક અલ્હાબાદમાં ત્રિવેણી સંગમ સુધી આવી તે ધરતીમાં લુપ્ત થઈ જાય છે. આ નદી રાજસ્થાનમાં આબુ પાસે પ્રકટ થાય છે અને તે ગુજરાતમાં આવી કચ્છના રણમાં લુપ્ત થઈ જાય છે. મિત્રો હવે ઉત્તર ગુજરાતની અન્ય એક રૂપેણ નદીના એમસીક્યુની ચર્ચા કરીએ. તો રૂપેણ નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો રૂપેણ નદીનું ઉદ્ગમ સ્થાન ખેરાલુ તાલુકાના તારંગાની ટેકરીઓ સુદર્શના પાસેના ટુંગા નામના પર્વતમાંથી આ નદી નીકળે છે. રૂપેણ નદીની લંબાઈ કેટલી છે? તો રૂપેણ નદીની લંબાઈ 135 કિલોમીટર છે. રૂપેણ નદીનું વહન ક્ષેત્ર જણાવો. તો મહેસાણા જિલ્લાના ખેરાલુ વિસનગર તાલુકામાંથી પસાર થાય છે. પાટણ જિલ્લાના ચાણસ્મા સમી તાલુકામાંથી પસાર થઈ કચ્છ જિલ્લામાં કચ્છના રણને મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, રૂપેણ નદી કેટલા જિલ્લામાં વહન ક્ષેત્ર ધરાવે છે? તો ત્રણ જિલ્લામાં, જે મહેસાણા, પાટણ અને કચ્છ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, રૂપેણ નદીની સહાયક નદીઓ કઈ કઈ છે? તો ખારી અને પુષ્પાવતી એ રૂપેણ નદીની સહાયક નદીઓ છે. રૂપેણ નદીની જમણા કોઠાની નદીઓ કઈ છે? તો પુષ્પાવતી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, રૂપેણ નદીની ડાબા કોઠાની નદીઓ કઈ છે? તો ખારી નદી એ રૂપેણ નદીની ડાબા કોઠાની નદીઓ છે. હવે મિત્રો ઉત્તર ગુજરાતની બીજી એક અન્ય અર્જુની નદીના એમસીક્યુની ચર્ચા કરીએ. અર્જુની નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો બનાસકાંઠા જિલ્લાની અંબાજીની ટેકરીઓમાંથી અર્જુની નદી નીકળે છે, એ તેનું ઉદ્ગમ સ્થાન છે. અર્જુની નદીનું વહન ક્ષેત્ર જણાવો. તો બનાસકાંઠા જિલ્લો, ત્યારબાદ તે સરસ્વતી નદીને મળી જાય છે. હવે મિત્રો ઉત્તર ગુજરાતની અન્ય એક સીપુ નદીના એમસીક્યુની ચર્ચા કરીએ. તો સીપુ નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો રાજસ્થાન રાજ્યના સિરોહી જિલ્લાના હિમેજની ટેકરીઓમાંથી સીપુ નદી નીકળે છે.
હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સીપુ નદીની લંબાઈ કેટલી છે ગુજરાતમાં? તો સીપુ નદીની લંબાઈ ગુજરાતમાં 32 કિલોમીટર છે. સીપુ નદીનું વહન ક્ષેત્ર જણાવો. તો સીપુ નદી એ બનાસકાંઠા જિલ્લાનું ડીસા તાલુકામાં ભડથ ગામ પાસે બનાસ નદીને મળી જાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સીપુ નદી પર કઈ સિંચાઈ યોજના આવેલી છે? તો સીપુ સિંચાઈ યોજના આ નદી પર આવેલી છે. હવે મિત્રો, ઉત્તર ગુજરાતની અન્ય એક બાલારામ નદીના એમસીક્યુની ચર્ચા કરીએ. બાલારામ નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો બાલારામ નદી એ રાજસ્થાન રાજ્યના સિરોહી જિલ્લાની ઈશાન બાજુની ટેકરીઓમાંથી આ નદી નીકળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાં બાલારામ નદીની લંબાઈ જણાવો. તો 32 કિલોમીટર બાલારામ નદીની લંબાઈ છે ગુજરાતમાં. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બાલારામ નદીનું વહન ક્ષેત્ર ગુજરાતમાં જણાવો. તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના કરજા ગામ પાસે આ બાલારામ નદી બનાસ નદીને મળી જાય છે. હવે મિત્રો, ક્વેશ્ચન નેક્સ્ટ જોઈએ. બાલારામ નદીની વિશેષતા જણાવો. તો બાલારામ પર્યટન સ્થળ આ નદી કિનારે આવેલું છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બાલારામ નદીની આસપાસ આવેલા અન્ય પર્યટન સ્થળો કયા કયા છે? તો બાલારામ નદીની આસપાસ આવેલા અન્ય પર્યટન સ્થળોમાં પાલનપુર રજવાડા સમયનો બાલારામ પેલેસ, આ ઉપરાંત બાલારામ રીંછ અભયારણ્ય, જે એક પ્રાકૃતિક અભયારણ્ય છે, જેની સ્થાપના 1989માં કરવામાં આવી હતી. હવે મિત્રો, ઉત્તર ગુજરાતની અન્ય એક પુષ્પાવતી નદીના એમસીક્યુ જોઈએ. તો પુષ્પાવતી નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો પુષ્પાવતી નદી ઊંઝા તાલુકામાંથી નીકળીને બહુચરાજી તાલુકામાં રૂપેણ નદીને મળી જાય છે. પુષ્પાવતી નદીના કિનારે કયા શહેરો આવેલા છે? તો પુષ્પાવતી નદીના કિનારે મોઢેરાનું સૂર્ય મંદિર, મીરા દાતાર ઉનાવા તીર્થધામ અને એઠોર તીર્થધામ વગેરે આવેલા છે. Thanks for watching. આશા રાખું છું કે આજનો વિડીયો મિત્રો આપણને ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, વિડીયોને શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.